Hello guys and welcome back to my YouTube channel. So this is Sana Sheikh if you are new to my channel. So yeah, આજે હું આવી ગઈ છું મેન્ચેસ્ટર સ્ટુડિયોમાં અહીંયા સ્કાર્ફ અને હિજાબનું શૂટ કરવા માટે. સ્ટુડિયો બહુ સરસ છે. મેકઅપ કરવાનું બાકી છે, જલ્દીથી હું મેકઅપ કરી લઉં. એન્ડ હેલો, સ્ટુડિયો બતાવો, બહુ જ મસ્ત છે. બહુ જ મોટું સ્ટુડિયો છે અને બહુ જ સરસ છે. મને તો બહુ જ ગમ્યું. અહીંયા વોશરૂમ છે, અહીંયા ચેન્જિંગ રૂમ છે અને અહીંયા ડ્રેસિંગ રૂમ છે. હું ફટાફટથી મેકઅપ કરી લઉં. તડકામાં જઈ જઈને સ્કિનની હાલત તો એવી થઈ ગઈ છે અને વચ્ચે શુગર ઇન્ટેક બહુ જ વધારે, એટલે એટલું બધું વધી ગયું હતું ને શુગર ઇન્ટેક, એના લીધે છે ને મને એકને બ્રેકઆઉટ થઈ જાય, તો બસ એવું જ થયું છે. હવે I hope કે મારું જે ફાઉન્ડેશન છે ને થોડુંક સ્કિનને મેચ થઈ જાય, કેમ કે વચ્ચે તો થતું જ નહોતું. તો મેં બહુ વધારે મસ્ત સ્કિન કેર બી કરી છે, તો સો I hope થઈ જાય. મેકઅપ થઈ ગયું છે. અમારા ફોટોગ્રાફર આવી ગયા છે, બીજી મોડલ આવી ગઈ છે. Here is the photographer. Hello. Hi. And here is another model. She's getting ready. There is a videographer and she's the owner of the scarf who is in the orange scarf. So yeah, ચલો હવે જલ્દીથી શૂટ પતાવીએ. 2 કલાક જ છે અમારી જોડે, તો ટાઈમ બહુ ઓછો છે. મેં ફટાફટ મેકઅપ કર્યું છે. 10 જ મિનિટમાં મેં મેકઅપ કર્યો છે. જો કેટલું મસ્ત થયું છે ને. બસ ચલો જલ્દી પતાવીએ. ઓકે, ટાઈમ નહીં હે, બહુ ઓછો ટાઈમ છે. હવે ફટાફટ ફટાફટ કરીએ છીએ. This is my second. મારી જોડે છે ને વધારે ટાઈમ નથી, એટલે બહુ જ ફટાફટ ફટાફટ કરાવડાવે છે, કેમ કે અહીંયા 2 કલાકનું કીધું હોય ને તો પછી 2 કલાકમાં સ્ટુડિયો ખાલી કરી જ દેવું જ પડે. તમે અડધો કલાકમાં વધારે લો તો I think એ લોકોને વધારે પે કરવું પડે. તો અમે લોકો ટ્રાય કરીએ છીએ કે જલ્દી જલ્દી પતાવી દઈએ. અને હા, હવે આ મારું સેકન્ડ સ્કાર્ફ છે, હજુ બીજા બે સ્કાર્ફ બાકી છે. એટલે મારું શૂટ પતી ગયું છે અને હું ફટાફટ ફટાફટ દોડું છું, કેમ કે એક્ઝેક્ટ ટાઈમ પર બસ છે અને અહીંથી 16 મિનિટ વોક છે અને 16 મિનિટ પછી જ બસ છે, નહીં તો પછી મારે કલાક રાહ જોવી પડશે. તો ફટાફટ દોડું, બસ પકડું અને ઘરે જાઉં. બપોરે નીકળી ત્યારે એટલો તડકો હતો, એટલો તડકો હતો અને અત્યારે વરસાદ આવી રહ્યો છે. મારી જોડે અમ્બ્રેલા પણ નથી અને હજુ મારે 10-15 મિનિટ ચાલવાનું છે. પલળી ના જવું તો સારું છે. પછી ત્યાંથી પણ બીજી બસ ચેન્જ કરીને ઘરે પહોંચીશ. મેં જે લેન્સ પહેર્યા હતા ને, મેં શૂટમાં નોટિસ કર્યું કે મેં બંને લેન્સ અલગ અલગ પહેર્યા છે. હવે હતા બંને ગ્રે, બરાબર? મમ્મીએ જ્યારે મોકલાયા હતા, બે પેકેટ મોકલાયા હતા અલગ અલગ ગ્રે. હવે મેં જ્યારે ખોલ્યું હતું ત્યારે મેં જોયું નહીં હોય, પણ બંને ગ્રે જ છે. ફરક એટલો જ છે ખાલી કે વચ્ચે જે છે ને એમાં થોડુંક ડાર્ક બ્રાઉન છે, એકમાં ડાર્ક બ્રાઉન નથી. હવે જ્યારે શૂટ કરતાં કરતાં મેં જોયું ત્યારે મને ખબર પડી. પછી મેં શૂટમાં પહેરી રાખ્યું અને છેલ્લે બહાર આવીને કાઢ્યું. પણ નેક્સ્ટ ટાઈમે જ્યારે પહેરીશ ત્યારે હવે ધ્યાનથી જોઈને પહેરીશ. મારે બસમાં બેસી ગઈ છું. હવે થોડીક જ વારમાં ઘરે તો આવો રહ્યો આજનો મારો દિવસ. પછી મળીએ હવે બીજા બ્લોગમાં. બાય.